નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે દેશમાં લગભગ 1966થી રજૂઆતો, વિનંતીઓ અને આંદોલનો થઈ રહ્યા છે, પરંતુ સ્વતંત્રતાના 78 વર્ષે પણ હિન્દુ રાષ્ટ્ર કહેવાતા ભારતમાં ગૌમાતા રાષ્ટ્રમાતા તરીકેનું માન પામી શકી નથી. આ ચળવળને વેગવાન બનાવવા માટે નવેસરથી નવા રંગરૂપમાં અને નવા માળખામાં ગૌ સન્માન આહવાન અભિયાન શરૂ થઈ રહ્યું છે. આ માટે કાંકરિયા તળાવ પાસેના ગુરુ ગંગેશ્વર વેદ મંદિર ધામમાં 22 નવેમ્બર શનિવારે બપોરે 2 વાગ્યે રાજ્યકક્ષાનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે. તેમાં અભિયાનની રૂપરેખા ઘડવા સહિતના કાર્યક્રમો અને ગામ, તાલુકા, જિલ્લા કક્ષાએ ગૌસેવકોની નિમણૂક કરવા સહિતના નિર્ણયો લેવામાં આવશે. થરાદ પોલીસે ખોડા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન 95 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. આ ડ્રગ્સની બજાર કિંમત 9.50 લાખ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે કુલ 10.8 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. ઝડપાયેલા મુદ્દામાલમાં 95 ગ્રામ મેથાએમ્ફેટામાઇન ડ્રગ, એક મોટરસાયકલ અને બે મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. એફએસએલ અધિકારી દ્વારા ખરાઈ કરતા પદાર્થ મેથાએમ્ફેટામાઇન હોવાનું બહાર આવ્યું હતું. ડ્રગ્સની કિંમત 9,50,000 રૂપિયા, મોટરસાયકલની કિંમત 50,000 અને મોબાઈલ ફોનની કિંમત 8,000 રૂપિયા મળીને કુલ 10,08,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. બનાસકાંઠા જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં 21 નવેમ્બરે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવાનો નિર્ણય લેવાયો હતો. પાલનપુરની એડિશનલ સેશન્સ કોર્ટે ગેરકાયદેસર ખનન કરતા ખનીજ માફિયાઓ સામે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે ખનીજ માફિયાઓનો મુદ્દામાલ રાજ્યસાત કરવાનો આદેશ કર્યો છે, જેનાથી ખનીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કેસ બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં ડીસા નજીક ગેરકાયદેસર રેતી ખનન સાથે સંબંધિત છે. ભૂસ્તરશાસ્ત્રી સાબરકાંઠાની ટીમે 9 જાન્યુઆરી 2025ના રોજ દરોડો પાડીને હ્યુન્ડાઈ કંપનીનું એક એક્સકેવેટર મશીન અને 19 ડમ્પર જપ્ત કર્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ રૂપિયા 4.45 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલા મશીનો છોડાવવા માટે પાલનપુરની એડિશનલ સેશન્સ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Danta તાલુકાની આંગણવાડી કાર્યકરોએ બીએલઓની કામગીરી કરવા માટે દબાણ કરવામાં આવતા તેનો વિરોધ કર્યો છે. કાર્યકરોએ આ મામલે પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આંગણવાડી કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, કારણ કે તેમને આઈસીડીએસ સિવાયની કામગીરી ન સોંપવા અંગે સરકારનો સ્પષ્ટ પરિપત્ર છે, તેમ છતાં તેમને બીએલઓની કામગીરી માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. ધરણીધરમાં રૂપિયા 1.36 કરોડના ખર્ચે આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન. ઢીમા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આધુનિક સુવિધા સાથે નવનિર્મિત. બનાસકાંઠા જિલ્લાના ઢીમા ધરણીધર ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવનિર્મિત બાંધકામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ માટે રૂપિયા 1.36 કરોડનો ખર્ચ કરવામાં આવશે. થરાદ નગરપાલિકા વિસ્તારની આનંદનગર પ્રાથમિક શાળા ખાતે થરાદ તાલુકાના જમડા ગામની ત્રણ શાળાઓમાં આપત્તિ વ્યવસ્થાપન તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં વિદ્યાર્થીઓ, પ્રિન્સિપલ અને સ્ટાફ મિત્રો સહિત ગામ લોકો પણ જોડાયા હતા. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું હતું કે આ તાલીમમાં આગ, પૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવ સર્જિત આફતો સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વિવિધ પ્રકારની આપત્તિઓ સામે લડવા અને બચવા માટે ડેમો સાથેની પ્રેક્ટિકલ જાણકારી પૂરી પાડવામાં આવી હતી. ઓગડ તાલુકાના તાણાનગરમાં સદારામ ગૌશાળા પાદરડીના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ થયો છે. આ કથા 19 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી ચાલશે. આ કથાનું આયોજન શાસ્ત્રી શ્રી ભરતભાઈ રાજગોરના મુખારવિંદે કરવામાં આવ્યું છે. કથાનો સમય દરરોજ સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધીનો રહેશે. કથા સ્થળે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ધર્મપ્રેમી જનતાને આ ભાગવત કથામાં પધારી ધર્મ લાભ લેવા માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ શહેરમાં અંબાજી નેળિયામાં છેલ્લા 5 વર્ષથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા હલ ન થતી હોય વિસ્તારની 6 સોસાયટીની મહિલાઓ એકત્ર થઈ પાલિકા ખાતે આવી આગામી ચોમાસા પૂર્વે વરસાદી પાણી ભરાવાની સમસ્યા હલ કરવા માટે તત્કાલિક ધોરણે પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે હલ્લાબોલ કરી ઉભરા વિરોધ પ્રદર્શિત કરાયો હતો.